કચ્છ જિલ્લા તલાટી મંડળ દ્વારા વિવિધ માંગણીઓ સંદર્ભે જિલ્લાના તમામ તાલુકાના તાલુકા વિકાસ અધિકારીઓને આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. ખાસ કરીને જૂની પેન્શન યોજના અને સમાન કામ સમાન વેતન સહિતની માંગણીઓ સંદર્ભે રજૂઆતો કરવામાં આવેલ છે. આજે ભુજ તલાટી મંડળના પ્રમુખ જે જે જાડેજાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે તલાટીના પડતર પ્રશ્નો લાંબા સમયથી નથી ઉકેલવામાં આવ્યા, જેના કારણે કર્મચારીઓએ ના છૂટકે રજૂઆત કરવી પડી છે. આગામી સમયમાં સરકાર દ્વારા તેમના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી તલાટી મંડળ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. શ્રી જાડેજાએ Chanchal News સાથે વાત કરી હતી.
હું જે જે જાડેજા, આપણા આપણે ભુજ તલાટી મંડળ પ્રમુખ, અને આજ રોજ અમે રાજ્ય કર્મચારી મંડળના આદેશથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને આવેદનપત્ર તાલુકા ટીડીઓ સાહેબની મારફતે આપ્યું છે. એમાં જે અમારા પડતર પ્રશ્નો છે, જે પેન્શન યોજના અને અમો જે સમાન કામ સમાન વેતન અને એવી ઘણી અમારી માંગણીઓ અમે પહેલાં પણ એ વિશે સરકારશ્રીને આવેદન અને હડતાલની કામગીરી કરેલ છે અને એ પ્રશ્નો હજુ અમારા હલ નથી થયા. એટલે હમણાં રાજ્ય મંડળે જે આદેશ આપ્યો છે એ અનુસાર અમે આજે ટીડીઓ સાહેબને મુખ્યમંત્રી સાહેબ સુધીનો મારફતે આવેદનપત્ર આપેલ છે. આગામી જેમ અમારું રાજ્ય મંડળ આદેશ કરશે જિલ્લા મંડળને અને જિલ્લા મંડળ જે તલાટી આપણે તાલુકા મંડળને આદેશ કરશે એ અનુસાર અમે કાર્યવાહી કરશું.